સાયબર ક્રાઇમના બનાવોથી સાવચેત રહેવા જિલ્લાવાસીઓને પાટણ એસપીની અપીલ। સાયબર ફ્રોડ અંગે પાટણ જિલ્લા પોલીસ અધિક્ષકે પત્રકાર પરિષદ યોજી સાયબર ફ્રોડનો ભોગ બનનાર વ્યક્તિઓ કોઈપણ સંકોચ વગર નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે તેવું સાહેબે જણાવ્યું હતું. અલગ અલગ પ્રકારના 14 જેટલા સાયબર ફ્રોડના લોકો બને છે ભોગ. Investment fraud, fake ID fraud, credit ID fraud, online shopping fraud, job fraud સહિતના સાયબર ક્રાઇમના લોકો બને છે શિકાર. સાયબર ફ્રોડનો શિકાર બનનાર વ્યક્તિ તાત્કાલિક 1930 હેલ્પલાઇન પર કરે જાણ. સ્થાનિક પોલીસ સ્ટેશન અરજી આપી વિગત જણાવવા જિલ્લાવાસીઓને અનુરોધ. પાટણ જિલ્લામાં 1.5 વર્ષમાં સાયબર ફ્રોડના 24 કેસો નોંધાયા. 77 લાખની રકમ બેંકમાં સીઝ કરાઈ. 20 લાખની રકમ કોર્ટના ઓર્ડર બાદ જે તે નાગરિકને પરત કરાઈ. બાકીના 50 લાખની રકમ બેંકમાં સીઝ છે, તે પરત આપવાની કામગીરી ચાલુ છે.
પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી પાટણ જિલ્લાના તમામ જનતાને સાયબર ફ્રોડ કયા પ્રકારના થાય છે, કેવી રીતે થાય છે એ બાબતે માહિતી આપવાનો હેતુસર પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવેલી છે. પાટણ જનતાને થોડીક માહિતી આપવાની હતી કે સાયબર ફ્રોડના જ્યારે પણ ભોગ કોઈ બને તો તાત્કાલિક ધોરણે સાયબર હેલ્પલાઇન 1930 ઉપર સંપર્ક કરે, નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને એ બાબતે અરજી આપે, તમામ વિગતો દર્શાવે, જેથી પોલીસને તમામ માહિતીનો ઉપયોગ કરીને સાયબર ક્રિમિનલ્સને પકડી શકે, એ માટે હેલ્પફુલ થાય. જણાવીએ તો અલગ અલગ ફ્રોડથી પણ તમામ નાગરિકો ભોગ બનતા હોય છે, જેમાં ફેક આઈડેન્ટિટી ફ્રોડ છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, લોન આપવાના બહાને ફ્રોડ છે, મેટ્રિમોનિયલ સાઇટ બનાવીને ખોટી માહિતી ઊભી કરીને ફ્રોડ થાય છે, સેક્સટોર્શન ના ન્યૂડ કોલ્સ આવતા હોય છે અને પછી પૈસાની માંગણી થતી હોય છે. એટલે અલગ અલગ પ્રકારના બનાવો બનતા હોય છે, જેથી કહેવાનું ફક્ત એટલું જ છે કે નજીકના પોલીસ સ્ટેશનને સંપર્ક કરે, તાત્કાલિક ધોરણે સાયબર હેલ્પલાઇન ઉપર કોલ કરીને તમામ માહિતી આપીને પોલીસની મદદ લઈને પોતાની નાણાંની રિકવરી કરાવી શકે. પાટણ જિલ્લાની વાત કરીએ તો છેલ્લા 2 વર્ષમાં, 1.5 વર્ષમાં કુલ 24 ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને ટોટલ 77 લાખની અમાઉન્ટ ફ્રીઝ કરવામાં આવેલી છે, જેમાંથી 20 લાખની અમાઉન્ટ કોર્ટના ઓર્ડર બાદ પરત કરવામાં આવેલી છે જે તે નાગરિકને, અને અન્ય 50 લાખની જે અમાઉન્ટ છે બેંકમાં ફ્રીઝ છે ને અત્યારે પ્રોસેસ એમને પરત અપાવવાની ચાલુમાં છે. ચાલુ વર્ષમાં ટોટલ 4 ગુના રજીસ્ટર થયેલા છે અને અત્યારે સાયબર ક્રિમિનલની પૂછપરછ પણ ચાલી રહી છે અલગ અલગ કેસોમાં.